જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય હિન્દવા પીર. આ વિડીયોમાં બાબા રામદેવ પીરના વ્રતમાં સાંભળવામાં આવતા પરચાઓ વિશે જાણીશું. પોકરણગઢમાં અજમલ રાજાના ઘેરે બાબા રામદેવજી પ્રગટ થાય છે અને અનેક પરચાઓ પૂરે છે. તેમાંથી આજે એક પરચો સાંભળીશું. રામદેવ પીરની ખ્યાતિ, ઉદારતા અને શૌર્યની વાતો સાત સમુદ્રની પેલે પાર પહોંચી ગઈ. ત્યારે મુસલમાનોમાં ચર્ચા થવા લાગી કે પીર તો મુસલમાનમાં પ્રગટ થાય, આ હિન્દુઓ પીર વળી કોણ છે? એની કસોટી તો કરવી જ જોઈએ. આમ રામદેવ પીરની કસોટી કરવા માટે મક્કાથી પાંચ પીર આવ્યા. પાંચેય પીર મનમાં નક્કી કરીને આવ્યા કે હિન્દવા પીર તરીકે ઓળખાતા રામદેવની એવી કસોટી કરવી કે જગત આખામાં એની હાંસી થાય, એ જગતમાં મોં બતાવવાની લાયક ના રહે. પાંચે પીર રામદેવજી પાસે આવ્યા. આ તો બાબા રામદેવ અંતર્યામી પીર. રામદેવજી એમને જોતા વેત જ બધું સમજી ગયા, પણ જરાય ચિંતા કર્યા વગર હસતા હસતા આવકારો આપ્યો. બેસવા માટે સવા ગજનું આસન આપ્યું. એક પછી એક પાંચેય પીર એ આસન પર બેઠા, તો પણ આસન સવા ગજ વધ્યું. ત્યારબાદ રામદેવજીએ પોતાના હાથે સવા મુઠ્ઠી ભાત રાંધ્યા. ત્યારે મક્કાથી આવેલા પાંચ પીર બોલ્યા કે અમે અમારા વાસણ મક્કા ભૂલીને આવ્યા છીએ અને અમારે તો એ જ વાસણમાં જમવાનું નિયમ છે. ત્યારે રામદેવજી હસતા હસતા બોલ્યા કે આવી નાની એવી વાતમાં ચિંતા શું કરો છો? હમણાં તમારા ઠામ મક્કાથી મંગાવી દઉં. અને સાચે જ ઠામ મક્કાથી આવી ગયા. પાંચ પીર તો આભા બનીને એકબીજા સામું જોઈ રહ્યા. રામદેવજીએ સવા મુઠ્ઠી ભાતમાંથી પાંચેય પીરને ભરપેટ જમાડ્યા, તોય ભાત વધ્યો. મક્કાથી આવેલા પાંચેય પીર રામદેવજીના પગમાં પડી ગયા અને કબૂલ કર્યા કે તમે સાચો સાચ હિન્દવા પીર જ છો. હે હિન્દવા પીર, હે લીલુડા ઘોડલાવાળા રામદેવજી, તમારું વ્રત કરનાર સૌ ભાવિકોની વહારે ચડજો. જેનું સ્મરણ કરતાં જ સર્વ સંકટ ટળી જાય, જેના જાપ જન્મ મરણની જંજાળમાંથી મુક્તિ અપાવે એવા રણુજાના રાજા શ્રી રામદેવ પીર, આપને કોટી કોટી નમન. બોલો બાર બીજના ધણી બાબા રામદેવની જય. રામદેવજીના વ્રત દરમિયાન નવે નવ દિવસ તેમના પરચા અચૂક સાંભળવા. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય રામદેવ પીર, જય હિન્દવા પીર, જય શ્રી કૃષ્ણ.